સરકાર કોંગ્રેસની બનશે તો કોંગ્રેસે આપેલા આ વચનો congress પાળશે. કોંગ્રેસનો આજે કરેલો વાયદો કોંગ્રેસની સરકાર બનશે એ કાયદો બનશે. અને સરકાર આવ્યા પછી હું આ જાહેર મંચ ઉપરથી ઓલ india કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ, રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલજીની હાજરીમાં અને આપ સૌની હાજરીમાં, આપ સૌની ઉપસ્થિતિમાં જાહેર શપથ લઉં છું, તમારી હાજરીમાં પ્રતિજ્ઞા કરું છું કે બે હજાર બાવીસમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસની સરકાર બનશે તો આ મેં જાહેરાત કરી છે, કોંગ્રેસે એનો અમલ કરશે. અને જો congress અમલ નહીં કરે તો ગુજરાતમાં તમારા જનપ્રતિનું પ્રતિનિધિનું રાજીનામું પૂંજાભાઈ વંશનું પહેલા હશે. કોંગ્રેસની સરકાર બનશે ને પાંચસો રૂપિયામાં બાટલો નહીં મળે તો પૂંજોભાઈ રાજીનામું આપીને દુધાળા આવશે. ત્રણસો યુનિટ ફ્રી નહીં કરે તો દુધાળા ફરી આવશે. ત્રણ લાખના દેવા માફ નહીં થાય તો રાજીનામું આપીને ઘરે આવશે. હું પ્રતિજ્ઞા લઉં છું. અને સાહેબ, rahulGandhi આજે મહેનત કરે છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર News ચેનલ પર દરરોજ રેગ્યુલર.